રાંદેર પોલીસે ગાર્ડનમાં મહિલાને છેડતી કરનાર જમીન દલાલ ને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે રાંદેર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ રાંદેર ખાતે આવેલા એક ગાર્ડન એક પરિણીતા તેના બાળકો સાથે જતી હોય ત્યાં એક જમીન દલાલ પણ આવતો હતો અને તે જમીન દલાલે પરિણીતાની છેડતી કરી કહ્યું હતું કે તારા બંને બાળકો સાથે ગાર્ડનમાં કેમ આવે છે તું એકલી કેમ નથી આવતી તેમ કઈ છેડતી કરી હતી જેને લઈ પરિણીતાએ રાંધેર પોલીસ મથકમાં જે ફરિયાદ કરતા રાંધેર પોલીસે છેડતી કરનારને ઝડપી પાડી સળ્યા પાછળ ધકેલી દીધો છે બોરાડ હનુમાનજીનું મંદિર છે ત્યાં એક એસએમસીનું ગાર્ડન આવેલું છે ત્યાં લોકો મોર્નિંગ વોક કરવા અને સાંજે વોક કરવા માટે આવતા હોય છે એમાં એક મહિલા ત્યાં આગળ વોક કરવા એના પુત્ર સાથે ગયા હતા એ દરમિયાન એક રાંધેર ટાઉનનો આલમગીરી કરીને એક વ્યક્તિ છે છેલ્લા કેટલાય સમયથી એને ફોલો કરતો હતો અને હા ગઈકાલે એને કે કે તું તારા છોકરાને લઈને કેમ અહીંયા વોક કરવા માટે આવે છે એકલી આવતી હોય તો એવી રીતે કહી એનો હાથ પકડી લીધો હતો અને એને છેડકી કરવાનો એને પ્રયાસ કર્યો હતો એ દરમિયાન એ બેન ગભરાઈ ગયા હતા અને એને તાત્કાલિક એના પતિને ફોન કર્યો હતો એના પતિને ફોન કરતાં એના પતિ ત્યાં આવી ગયા હતા તો એ દરમિયાન આલમગીરીએ બીજા એના છોકરાને એને બોલાવી આના જોડે હાથાપાઈ મારામારી જેવું કર્યું હતું જે સ્ત્રી છે એના ઘરવાળાએ તાત્કાલિક પીસીઆરને કોલ કર્યો પીસીઆરને જેવો કોલ કર્યો તાત્કાલિક ત્યાં પીસીઆર પહોંચી અને તમામને અહીંયા પોલીસ સ્ટેશને લઈ આવ્યા હતા એ દરમિયાન બેને વાત કરી કે મારી જોડે આ રીતની કેટલાય સમયથી હેરાન કરે છે અને મારી આજે આ રીતે છેડતી કરી છે એના અનુસંધાને રાંદેર પોલીસ સ્ટેશનની અંદર ત્રણસો ચોપનનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી કરી છે આરોપીની અંદર આલમગીરી કરીને જે છે એ રાંદેર ટાઉનનો છે એ બેઝિકલી યુપીના છે અને લગભગ ઘણા સમયથી લગભગ ત્રીસ પાંત્રીસ વર્ષથી રાંદેરમાં રહે છે અને એનો પુત્ર અરબાસ કરીને છે એ પણ સાથે છે સર બંને આરોપીઓ આલમગીરી જે છે એ અહીંયા કઈ લે વેચનું જમીનની લે વેચનું એનું કામ કરે છે અને એનો પુત્ર અરબાસ છે એ પોતે એડવોકેટ છે એવું જણાવે છે